ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી સારો એવો વરસાદ વરસી રહ્યો છે. શુક્રવારના રોજ પણ એકસો છત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. સૌથી વધુ વરસાદ મધ્ય ગુજરાતમાં વરસ્યો છે. આજે દસ ઓગસ્ટના રોજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે કચ્છ, સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અરવલ્લીના માલપુર તાલુકાના એક ગામે મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. મહિલા સખી મંડળનો હપ્તો લઈને પરત ફરતી તે દરમિયાન એક શખ્સે બાઇક પર તેનો પીછો કરી એકલતાનો લાભ લઈને દુષ્કર્મ આચર્યું હતું. આ અંગે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. સાબરકાંઠા જિલ્લામાં આવેલ ઈડરિયા ગઢ પર શુક્રવારે એક પરપ્રાંતીય યુવકની દાઝી ગયેલી હાલતમાં લાશ મળતા ચકચાર મચી ગઈ હતી. યુવકે અગમ્ય કારણોસર પોતાની જાતે શરીર પર જ્વલનશીલ પદાર્થ છાંટી આગ લગાડી મોત વહાલું કર્યું હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું. આ અંગે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. નાની બાળકીઓને સ્કૂલે મોકલતા માતા પિતાએ ચેતવા જેવા કિસ્સામાં સુરતમાં સામે આવ્યો છે, જેમાં ખટોદરા વિસ્તારમાં રહેતી ચાર વર્ષની બાળકીને રોજ સ્કૂલે મૂકવા લેવા જતો રિક્ષા ચાલક તેની સાથે રોજ અડપલા કરતો હતો. ગતરોજ તો તેણે બાળકીને ઝાડી ઝાંખરામાં લઈ જઈ દુષ્કર્મ પણ ગુજાર્યું હતું. બાળકીના પિતાએ આ અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણ સંતાનના પિતા એવા નરાધમ રિક્ષા ચાલક મુત્તલીબ શેખની ધરપકડ કરી છે. બાળકીએ ઘરે આવીને જ્યારે પોતાના માતા પિતાને કહ્યું કે ચાચા બહોત ગંદે હૈ, મેરે સાથે ગંદા કામ કરતા હૈ, ત્યારે માતા પિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. આ મામલે ખટોદરા પોલીસે દુષ્કર્મ અને પોક્સોની કલમો અંતર્ગત ગુનો નોંધી આરોપી મુત્તલીબ શેખની ધરપકડ કરી ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. ગુજરાત શિક્ષણ વિભાગની બેદરકારી ફરી એક વખત સામે આવી છે. બનાસકાંઠાના પાંછા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષિકા વર્ષોથી વિદેશમાં સ્થાયી છે. ભાવનાબેન નામની શિક્ષિકા વિદેશમાં રહે છે અને હજી શાળામાં હાજર બોલે છે. તે ન તો શાળામાં હાજર થઈ રહ્યા છે, ન તો રાજીનામું આપી રહ્યા છે. તેને લઈને આરોગ્ય મંત્રીએ નિવેદન આપ્યું છે કે સંપૂર્ણ બાબતે તપાસ કરી કાર્યવાહી કરવામાં આવશે. અમરેલીના રાજુલામાંથી હચમચાવી દેતા સીસીટીવી સામે આવ્યા છે, જેમાં રસ્તા વચ્ચે અડીંગો જમાવીને બેઠેલા પશુ ઉપર ટ્રિપલ સવારી બાઇક ચડી જતા બાઇક સવાર ત્રણે દસ ફૂટ દૂર પટકાયા હતા. સાબરકાંઠા જિલ્લા પ્રવાસ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઈડરમાં બાળ ગોપાલ બેંકની મુલાકાત દરમિયાન સંબોધન કર્યું હતું કે બાળકોમાં સંસ્કારનું સિંચન તેમજ પૈસાની બચત કેળવાય તે માટે બાળ ગોપાળ બેંક સરાહનીય પ્રયાસ છે. યોગ્ય આયોજન, સમયદાન અને નૈતિકતા થકી જ આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિ શકે છે. કોઈપણ વસ્તુ જોઈને શીખવી એ બાળકનો સહજ સ્વભાવ છે. આ બાળ બેંક થકી બાળકમાં પૈસાની બચત અંગે ગુણ વિકસ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક બની રહેલા આદિવાસી મ્યુઝિયમમાં કામ કરતા છ લોકોએ કેવડિયા અને ગભાણા ગામના બે આદિવાસી યુવાનને બાંધકામ સાઇટ પર જોતા બંનેને દોરડા બાંધીને માર મારતા એક યુવાન જયેશ તડવીનું મોત નીપજ્યું હતું, જ્યારે બીજા ગંભીર ઇજાગ્રસ્ત એવા સંજય તડવીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આમ બંને પરિવારોના યુવાન દીકરાઓના મોતથી આદિવાસી સમાજ શોકાતુર બન્યો છે.